પોરબંદર, રાજકોટ અને જૂનાગઢના પ્રવાસીઓની સુવિધામાં વધારો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાવનગરથી અયોધ્યા કેન્ટ વચ્ચેની સાપ્તાહિક ટ્રેન ઉપરાંત અન્ય બે ટ્રેનને આપી લીલી ઝંડી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા કાર્યક્રમમાં રહ્યા હાજર. જૂની માંગણી સંતોષાતા લોકોમાં આવકાર. દરિયાઈ માછલીના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં બીજા ક્રમે. વર્ષ 2023-24માં કુલ મત્સ્ય ઉત્પાદન 9.8 લાખ મેટ્રિક ટન હતું. 2024-25માં મત્સ્ય ઉત્પાદન વધીને 10.37 લાખ મેટ્રિક ટને પહોંચવાની સંભાવના. રાજ્યમાં ત્રણ આઈએએસ અધિકારીઓની બદલી. આઈએએસ મોના ખંધારની અન્ન નાગરિક પુરવઠા વિભાગના અગ્ર સચિવ તરીકે નિમણૂક. આઈએએસ આરસી મીણાની બંદર વાહન વ્યવહાર વિભાગના સચિવ તરીકે, તો પી ભારતીની સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના સચિવ તરીકે નિમણૂક. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે કસાયો ગાળિયો. તપાસ માટે એસીબી દ્વારા રચિત એસઆઈટીએ શરૂ કરી તપાસ. બ્રિજનું કામ કરનાર પાંચ અધિકારીઓને ત્યાં સત્તા અને નાણાંનો દુરુપયોગ અને અપ્રમાણસર મિલકતની શરૂ કરી તપાસ. ખેડા જિલ્લામાં ગુના શોધવામાં નેત્રમ પ્રોજેક્ટ ગેમ ચેન્જર થયો સાબિત. શોધ કેટેગરીમાં જિલ્લાને મળ્યું ત્રીજું સ્થાન. કુલ 422થી વધુ કેમેરાથી જિલ્લામાં ચાંપતી નજર, તો 100થી વધુ નાગરિકોને તેમની કિંમતી વસ્તુઓ શોધી આપવા બદલ પ્રમાણપત્ર આપી કરાયું સન્માન. રાજ્યમાં ઘટ્યું ચોમાસાનું જોર. છેલ્લા 24 કલાકમાં 36 તાલુકામાં વરસાદ. સૌથી વધુ સાબરકાંઠાના પ્રાંતિજમાં 1.25 ઇંચ વરસાદ. અન્ય તાલુકામાં સામાન્ય વરસાદ. રાજ્યના 30 ડેમો 100% છલકાયા, જ્યારે 52 ડેમ હાઈ એલર્ટ પર. આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા રાહત, જો કે જાવકમાં કોઈ ઘટાડો નહીં. ભરૂચમાં નર્મદા નદીની જળ સપાટી વોર્નિંગ લેવલથી માત્ર 2 ફૂટ દૂર. નદી કાંઠે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. નદીના કાંઠાના ગામોને કરાયા સાવચેત. હિમાચલથી ઉત્તરાખંડ સુધી વરસાદનો કેર યથાવત. ઉનામાં વરસાદે તોડ્યો 27 વર્ષનો રેકોર્ડ. 6 કલાકમાં પડ્યો 9 ઇંચ વરસાદ. ઉત્તર પ્રદેશ અને બિહારમાં પૂરની સ્થિતિ. દિલ્હીમાં મોડી રાતથી વરસાદ ચાલુ.
બિહારમાં એસઆઈઆરની લડાઈ હવે તેજસ્વી યાદવના એપિક નંબર સુધી પહોંચી. ચૂંટણી પંચે આરજેડી નેતા તેજસ્વી યાદવના દાવાને ગણાવ્યો ભ્રામક. કહ્યું, તેમના દ્વારા અપાયેલ એપિક નંબર રેકોર્ડમાં ઉપલબ્ધ નહીં. બીજા એપિક નંબરથી ઊભું થઈ શકે છે કાયદાકીય સંકટ. જમ્મુ કાશ્મીરના કુલગામના ગાઢ જંગલ અખલમાં સૈન્ય દળો અને આતંકવાદીઓ વચ્ચે સતત ત્રીજા દિવસે અથડામણ ચાલુ. અત્યાર સુધી 3 આતંકીઓના માર્યા ગયાની પુષ્ટિ. સેનાનો એક જવાન ઘાયલ.